નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના ડીસા તાલુકાના ભીલડી જૈન દેરાસર ખાતે પ્રાચીન ત્રંબાવટી નગરીના રાજા દેવાધિદેવ પરમતારક પરમાત્મા શ્રી ભીલડિયાજી પાર્શ્વનાથ દાદાની જન્મ કલ્યાણની ઉજવણી કરવામાં આવી. જન્મ કલ્યાણક નિમિત્તે નિશ્રા પ્રદાન ભક્તિ યોગાચાર્ય આચાર્ય શ્રી યશો વિજય સુરી મહારાજ, શ્રી આચાર્ય મુનિચંદ્ર સુરી મહારાજ, શ્રી રાજ્ય પુણ્ય મહારાજ સાહેબ, આચાર્ય ભગવત શ્રી ભાગ્યેશ વિજય સુરીજી મહારાજ, શ્રમણ શ્રમણી ભગવતોની હાજરીમાં 1000 આરાધકો સાથે અઠમ તપની તપશ્ચર્યા કરવામાં આવી. આ અઠમ તપનો સંપૂર્ણ લાભાર્થી લાભ લેનાર ગરાબડી નિવાસી મહેતા લીલાબેન શાંતિલાલ હાલચંદ પરિવારે લાભ લીધો હતો. અજીત મહેતાએ જણાવ્યું હતું કે આ સ્ટેજ પ્રોગ્રામ પ્રસંગને સુપ્રસિદ્ધ સંગીતકાર નિલેશભાઈ રાણાવત દ્વારા ભક્તિ કરાવેલ હતી. આ મહોત્સવમાં રોજ દેરાસરમાં પ્રભુને હીરા જડિત આંગી તેમજ રિયલ ફૂલથી દેરાસર સજાવવામાં આવ્યું હતું. દરરોજ ભક્તિભાવની રમઝટ જામી હતી. Rathod Manubha, banaskantha.